નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ spepમાં. મિત્રો, આજે આપણે જોઈએ bhasha shikshak yogyta કસોટીનું પ્રશ્નપત્ર, જે ભાગ ત્રીજો છે. તો મિત્રો, જોઈએ આપણે પ્રથમ પ્રશ્ન છે, ભાષાના ઉપયોગ વગર થતા પ્રત્યાયનને કયું પ્રત્યાયન કહે છે? તો જવાબ છે અશાબ્દિક પ્રત્યાયન. બીજો પ્રશ્ન છે, અનુભવ જ જ્ઞાનની એકમાત્ર માતા છે. તો જવાબ છે, એટલે કે આ કયો વાદ છે? તો જવાબ છે ઇન્દ્રિયાનુભવવાદ. ત્રીજો પ્રશ્ન છે, વિદ્વાન શબ્દનો બીજો અર્થ શું થાય? વિદ્વાન શબ્દનો બીજો અર્થ શું થાય? તો જવાબ છે પ્રાજ્ઞ. ચોથો પ્રશ્ન છે, સોટી વાગે ચમચમ વિદ્યા આવે દમદમ કહેવત અંગે તમારું શું મંતવ્ય છે? સોટી વાગે ચમચમ વિદ્યા આવે દમદમ, આ કહેવત અંગે તમારું શું મંતવ્ય છે? જવાબ છે, દરેક વિદ્યાર્થી માટે અમનોવૈજ્ઞાનિક છે. પાંચમો પ્રશ્ન જોઈએ મિત્રો, સ્વતંત્ર ભારતમાં પ્રસિદ્ધ થયેલ પ્રથમ પોસ્ટલ ટિકિટ પર શું મુદ્રિત હતું? સ્વતંત્ર ભારતમાં પ્રસિદ્ધ થયેલ પ્રથમ પોસ્ટલ ટિકિટ પર શું મુદ્રિત હતું? જવાબ છે જય હિન્દ. છઠ્ઠો પ્રશ્ન છે, કયા મંદિરના બે દ્વારો સ્વર્ગદ્વાર અને મોક્ષ દ્વાર તરીકે ઓળખાય છે? કયા મંદિરના બે દ્વારો સ્વર્ગદ્વાર અને મોક્ષ દ્વાર તરીકે ઓળખાય છે? જવાબ છે દ્વારકા. સાતમો પ્રશ્ન છે, સૌહાર્દપૂર્ણ સામાજિક સંબંધો જાળવવા શિક્ષકે શું કરવું જોઈએ? સૌહાર્દપૂર્ણ સામાજિક સંબંધો જાળવવા શિક્ષકે શું કરવું જોઈએ? જવાબ છે લોકતાંત્રિક મૂલ્યો પર ભાર આપવો જોઈએ. આઠમો પ્રશ્ન છે, he got ખાલી જગ્યા MBBS degree last year. તો અહીં એન આવશે.
પેલાએ શાળાને મોટું દાન આપ્યું. આ વાક્યમાં સર્વનામનો પ્રકાર જણાવો. તો જવાબ છે દર્શક સર્વનામ. 10મો પ્રશ્ન છે, ગાંધીજી પ્રેરિત બુનિયાદી શિક્ષણ સિદ્ધાંતોમાં કોનો સમાવેશ થતો નથી? ગાંધીજી પ્રેરિત બુનિયાદી શિક્ષણ સિદ્ધાંતોમાં કોનો સમાવેશ થતો નથી? જવાબ છે વ્યવસાયિક શિક્ષણ. તો મિત્રો, કેટલાક પ્રશ્નો જોયા જે tet 2ને લગતા હતા. તો મિત્રો, મારો આ વિડીયો જો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરો. મિત્રો, ફરી મળીશું. Thank you.